હવે આ છે મારો નારિયેળીનો બગીચો અને તમને લોકોને ખબર હશે કે નારિયેળીના બગીચાની અંદર અત્યારે એટલી મહા મુસીબત એટલે કે આ વ્હાઇટ ફ્લાય માખી છે એ નારિયેળીના પત્તાનો જે છે ને રસ ચૂહી જાય છે અને માથે જે છે ને કાળી ફૂગ વળી જાય છે. કાળી ફૂગ વળી જાય એટલે નારિયેળી છે એના પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે કંઈ ખોરાક બનાવતી હોય ને એ બંધ કરી દે છે. તો હવે આપણે છે ને દવા છાંટવાની છે આજે. તો અમારી પાસે તમે જોઈ રહ્યા છો બે હજાર લીટરનો ટાંકો છે. તો હવે જનરલી એવું થતું હોય, મને ઘણા લોકોએ પૂછ્યું કે પરેશભાઈ આપણે દવા વ્હાઇટ ફ્લાય માટે કઈ દવા વાપરવી? હવે ઘણા લોકો દવા વાપરે પણ છે, બે મહિને એક વખત સ્પ્રે પણ કરે છે, પણ પાછી માખી આવી જાય છે. એનું કારણ એક જ છે, કારણ કે કંપની એવું ડિસાઇડ કર્યું, તમે જે વ્હાઇટ ફ્લાયની માખીની દવા મારો છો એની સાથે સારી કંપનીનું તમારે સ્ટીકર વાપરવું જોઈએ. હવે આ જે માથે કાળી ફૂગ વળી ગઈ છે તમે જોઈ રહ્યા છો, કાળી ફૂગને તોડવા માટે સલ્ફરની પણ જરૂર પડે. તો આપણે છે ને બધા ખેડૂત અમુક દવા જ નાખે, અમુક સલ્ફર નથી નાખતા ને સલ્ફર નાખે તો સ્ટીકર નથી નાખતા ને એટલે જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું. તો આજે આપણે એક કંપનીનું, કોઈ પણ કંપનીનું પ્રમોશન નથી કરતો, એટલે તો મેં કોઈ પણ કંપનીનું નામ તો તમને નામ નહીં દેખાતું હોય, બરાબર. અને આ સ્પેશિયલ નારિયેળી માટેની દવા છે અને ત્રણે ત્રણ ત્રણ લીટરમાં છે, મતલબ કે એકમાં વ્હાઇટ ફ્લાય માખી મરી જાય એના માટેનું કન્ટેન્ટ છે અને બીજાની અંદર આપણે સ્ટીકર છે અને ત્રીજાની અંદર સલ્ફર છે. હવે સ્ટીકર છે એ લોંગ ટાઈમ માટે નારિયેળીના પત્તાની અંદર દવાને ચોંટાડીને રાખશે, સ્પ્રેડર છે એટલે દવાને પાનની આરપાર કરી દે, કારણ કે જીવાત પત્તાની નીચે છે. અને પ્લસ બીજા નંબરમાં કે આમાં જે સલ્ફર છે એ આજે કાળી ફૂગ તમે જોઈ રહ્યો છો, એ કાળી ફૂગને તોડી નાખવાનું કામ કરશે. કાળી ફૂગ તૂટી જશે, જીવાત મરી જશે, એટલે પ્રકાશ સંશ્લેષણ દ્વારા નારિયેળી છે એનો ખોરાક બનાવવાનું ચાલુ કરી દેશે, એટલે કંઈ ઉપાધિ થશે નહીં. નારિયેળીની રીતના પાછું જેમ હતું એમ ખોરાક લેવા મળી છે.